હા ઓય, આજે મુંબઈ જવાનું હતું ખરેખર.
નેક્સ્ટ ટાઈમ
તમાકું નું ઝાડ છે ભાઈ તમારું આપણા નવા એક ધમાકેદાર જોરદાર vlogમાં. અને બધાને ગુડ મોર્નિંગ ભાઈ. સવારે કેટલા લગભગ 8 વાગ્યા છે. મોરલાઓ તૈયાર થઈને જવાનું છે ભાઈ. આજે આપણે ડાકોર જવાનું છે. એમાં થયું હતું એવું કે ભાઈ આપણે પ્લાન તો મુંબઈનો જ હતો, ટિકિટ બિકિટ બધું આમ કન્ફર્મ થવા ઉપર જ હતું. આ માટે છે ને આ જોગલ એ છે ને કે દિવસો ઘટે ઘટે કરીને આ કૌશિકના પ્લાનની હવે ધજીયા ઉડાડી દીધી.
કે દિવસો ઘટે.
કે આજે મુંબઈ જવાનું હતું ખરેખર.
કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ એક વીક નો ટ્રીપ કરશું.
હા, નેક્સ્ટ ટાઈમ પાછી એક વીકનો ટ્રીપ કરશું મુંબઈ જવાનો. આજે હતું જ, પણ એક દિવસ છે ને આ બેને થોડુંક જવા નતો ને એક દિવસ ઘટ્યો હતો અને કંઈક 3 દીમાં ફરાય એવું નતું ને આપણે 4-5 દી જોતા હતા. એટલે શું કહેવાય, જાય તો પછી બધું રખડીને જવાય ને. એટલે મુંબઈનું આપણે કર્યું કેન્સલ અને અત્યારે આપણે જવાનું છે ભાઈ ડાકોર. અત્યારે જો આ ગાડી ઓલા ઠોકીને આવ્યા હતા ને એમાં થોડીક ટેપ મારે છે ઇન્ડિકેટરમાં, એટલે શું ખરાબ ના લાગે ને. તો ભાઈ એવું છે તો ચાલો આપણે જઈએ ડાકોર. ભાઈ પહેલા તો આપણે નાસ્તો કરવાનો છે, એટલે નાસ્તો કરતા આવીએ. આ જયભાઈ હે આયા હે જો આર્યા. એને ભાઈ થોડુંક જવાનું છે, અમદાવાદ જવાનું છે. અમદાવાદ એને જવાનું છે શ્રીવલ્લી ભેગું પુષ્પા જોવા, એટલે અમારે ભેગું આવતો નથી ભાઈ. આપણે નાસ્તો બાસ્તો કરીને ભાઈ બધા તૈયાર થઈ ગયા છે જો. અને આ બધા કિલોમીટર ને જોઈ છે મેપ બે. અને આપણે કિલોમીટર કેટલા છે?
કિલોમીટર હે, બતાવી દે વિડીયો.
7024 કિલોમીટર છે. હવે આપણે જોઈએ સાંજે ભાઈ કેટલું ફરીને આવીએ. આજે બહુ બધું રખડવાનું છે એવું બધું છે ભાઈ. આપણે નોન સ્ટોપ જવાનું છે. સિનેમેટિક શોટ લેતા જાઉં ભાઈ આપણે, અને તમને બધું દેખાડતા જાઉં. દ્વારકા ઓલા ડાકોરનો હાઈવે ને આમ ટોપ ક્લાસ હાઈવે છે. કઈ આ છે ભાઈ આપણે ગુજરાતની ફેમસ માહી નદી. જો ટ્રેન જાય ને જોઈ લ્યો આ નજારો. જો ભાઈ આ વડોદરામાં જે ફેમસ મતલબ બહુ થતું હોય ને તો આ વસ્તુ છે. અને આ શું છે ખબર છે તમને? tambakoo. tambakoo જો આને tambakoo કહેવાય. તમાકુની ખેતી છે બધી. અને ફાઇનલી ભાઈ આપણે થોડાક વચ્ચે ઊભા રહી ગયા છે. આ બધાને ધરાર ઊભા રાખ્યા છે. શું કરવા માટે ખબર? જો આ તમને છે ને તમાકુનું ઝાડ દેખાડવા માટે. આપણે એકાદી વાડી છે ને સામે જો બાપા છે, એ બાપાને પૂછી લે ભાઈ વાડીમાં અમને જોવા જવા દે છે તો આપણે જાશું ભાઈ. અને જો આ બધા હરમની પૂંછડી આ ઓય અહીંયા આ ઝાડના ફોટા દેખાડવા ઝાડ ખાલી. જો ભાઈ આ બધા છે ને હરમાય છે, એટલે એ કોઈ આવતા નથી ભાઈ. આપણે ભાઈ ઓલા ભાઈને પૂછતા આવીએ કે ભાઈ અમને ખાલી જોવા જવા દેવો ઝાડ, તો આપણે ભાઈ જવાનું છે. એટલે એવું છે તો હાલો ભાઈ ભાઈને પૂછી લઈએ હો આપણે. એ ડી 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 ડી.
ફાઇનલી ભાઈ આપણે છે ને ઝાડ જોવાની ભાઈ આ પાડી છે, એટલે આપણે ઝાડ જોવા આવ્યા. જો ઓલાનું વાહેથી બોલાવ્યા ને ત્યાં સેટ આવ્યા. જો ને કે આ છે ભાઈ આપણે તમાકુનું ઝાડ. જો ઓલા વાંથી મૂર્ખા આવે છે.
રાજની ફૂલ
જો જો ઓલો જોગલ છે ને એ હરમાતો તો બહુ, મને ક્યાંય છે ને ગાડી ઊભી જ નતો રાખવા દેતો. કે બધા ભાઈ ના પાડે, મેં ના થોડા પાડે, મેં કીધું આપણે
આપણે ખેતરમાં આવે તો આપણે કોઈ ના પાડી.
હા આપણે થોડા કોઈ ના પાડીએ. એટલે આ છે ભાઈ તમાકાનું ઝાડ છે. તમારે ભાઈ જોતું હોય ને તો અમને કમેન્ટ કરી દે તો આપણે આખે ઝાડવા જ ઉપાડતા આવીએ. ડબલા લેવાની કાંઈ જ નહીં. આ ઘણા હે ભાઈ કાકા મોટા બાપાના બધા ખાવા વાળા માવા મસાલા.
કાકા અહીંયા કાકાને ડાયરેક્ટ ડીલ કરી લે.
આ ડાયરેક્ટ કાકા રે આપણે ડીલ કરી લેવું ને આપણે ભાઈ ડાયરેક્ટ ઝાડવા જ મગાવી લેવું. તો જોતો હોય તો ભાઈ કમેન્ટ કરી દેજો.
તો હજી તો મારે ચશ્મા ઉતારી લીધા છે.
હવે ભાઈ પછી ઓલા ભાઈ ખીચા હે હો કોડક. આ પછી હું આ બધા ક્યારા જો કર્યા હોય ને એ બધા ધૂહી નાખે. તો એવું હે ભાઈ આપણે જોઈ લીધું હે તમાકુનું ઝાડવું ભાઈ. તો હવે પછી આપણે જાસુભાઈ જે આપણે ડાકોર બાકી છે. Thank you હો ભાઈ, મોટા ભાઈ thank you હો ભાઈ. જો ભાઈ હવે ઓલા બધા ડિસ્કશન કરે છે અને આ મોટાને ફોન આવી ગયો, બેગ લીધું ને. હા હા, કિનો ફોન આવ્યો હે? કિનો આવ્યો હે? આનો ફોન આવ્યો હે, કિનો આવ્યો હે રામ જાણે. તમે વિચારી લેજો કિનો આવ્યો. ચાલો ભાઈ હવે આપણે પાછા જઈએ ડાકોર. ડાકોર હજી અહીંથી 20 કિલોમીટર જેટલું છેટું છે. અને આપણે ભાઈ 12:30 છે ને કે મંદિર એનું બંધ થઈ જાય છે, નહીં 12 વાગે જ, એટલે આપણે એ પેલા પગવાનું છે. અત્યારે 10:15 જેવું થયું છે. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે અંદર ડાકોર ગામમાં. અને ઓલી તન પાલટી છે, મુરતિયા છે, એ થોડાક આગળ વયા ગયા છે. ડાયરેક્ટ હવે તમને ડાકર ના ઠાકર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલી નાખ. આ બધા દાંત કાઢતા જઈ આ બધા ગાડી વાળા કે આ શું ભાઈ આ મંડાણા હે, ગીત ગાય છે. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે અંદર ને આપણે લઈ લીધા ફૂલ હે ભાઈ, તો જોઈ લ્યો. પ્રસાદે લીધો હે, પોપો લીધો હે. અને અહીં ભાઈ જો બૂટ ને ઉતારવાની મનાઈ હોય એટલે આપણે અહીં બૂટ ઉતારીને આપણે જવાને ભાઈ અંદર દર્શન કરવા માટે. હા પહેરવાની મનાઈ હોય, ઉતારવાની નહીં. જો આ કૃષ્ણ ભગવાન આપણે દાદાને દેતા આવીએ ભાઈ, ફૂલ બૂલ ચડાવતા આવીએ. જા રહ્યા મંદિર જો.
આ જાઓ ભાઈ, આ બધા દીવા કરવાનું હે આટલું બધું. આ ઊંચું તો જો, એવું બે સાઈડ હે. જો અહીંયા હે. આ નીકળ ભાઈ, સૂર્ય આવે એટલે દેખાતો નથી. ના ના, રાખીએ ભાઈ, રાખીએ. જો દિનેશ.
આપણું નામ પિતા બે હાથ.
બે હાથ રાખવાના. હા, એક મિનિટ. હવે જાઓ ભાઈ, અટાણે આપણે પૂજા કરી, આની કરી છે. સુવર્ણ સ્તંભ છે અહીંયા. જા રહ્યો અંદર, જો એરિયા. ભાઈ કૃષ્ણ ભગવાને શું કહે, દરવાજા બંધ કરી નાખ્યા. અને ભાઈ દરવાજો આખો ચાંદીનો હે ફૂલ. અને ભાઈ આપણે હવે મંદિરેથી આવતા રહ્યા હે ભાઈ. આપણે દ્વારકા જેમ ગોમતી ઘાટ છે ને, આપણે મંદિરની બાજુમાં, એમ અહીંયા ગોમતી ઘાટ છે. જો આ ફાઇનલી ભાઈ અમે બધે રખડીને થોડાક થાકી ગયા હે. થાય જો ગોમતી ઘાટ. જાઓ ભાઈ, કેમ બેઠા હે? આ થોડુંક આ, હા, નવરા આ હે ને ભાઈ, થોડુંક આપણું ગોમતી ઘાટ છે ને એનાથી થોડુંક ઓલું છે, પ્રદૂષિત છે, એટલે એવું છે.
હા, નવરા હોય જીરીક વાર લાગે.
અને જો આ મોટાનું નામ શું હે ભાઈ, કમેન્ટમાં કરજો, અમને કોઈને ખબર નથી આ મોટાનું નામ શું છે એવું. એટલે ભાઈ હવે છે ને આપણે ડાકોર બાકોર એ બધું દર્શન કરવાના હતા, કાળિયા ઠાકરના થઈ ગયા છે ને. હવે આપણે ભાઈ જવાનું છે ફાગવેલ જવાનું છે, અહીંથી 30 કિલોમીટર છે. હવે ભાઈ અહીંથી જો બધા જાય ફાગવેલ. હો જ્યાં નીકળી ગયા હે. હવે ફાગવેલ જવાનું છે આપણે, વાછરા દાદાનું મંદિર છે ફાગવેલ. હવે આપણે જવાનું છે અહીંથી ફાગવેલ.